નમસ્કાર મિત્રો, જય માતાજી, રામ રામ. કેમ છો તમે બધા? આજે હું ઘેડમાં જાઉં છું પંપ બમ્પના લઈને. તમે જોઈ શકો છો આ ઘેડનો કેળો આખો ફેલ થઈ ગયો, હવે ગારો બહુ લાગી ગયો આમાં. આ રીબડા તમે જોઈ શકો છો, ખાડા એવડા એવડા છે આમાં. હવે ગાડી હાલી શકે એમ નથી, એટલે હાલીને જવું પડે. પંપ લઈને દવા લઈને ભાગ્યા અમે. આપણી માંડવીમાં નેદ બહુ થઈ ગયો, નેદની દવા છાંટવા હાટું અમે જઈએ છીએ. આ પંપ આપણો ત્યાં પણ લીલું હશે તો પણ આજે દવા તો છાંટવી જ જોહે. બાકી તો આપણું ખાતરમાં માંડવીને ખડ બે મેચિંગ થઈ જાય, અટાણે ઇન્ડિયામાં ટ્રેન્ડ હાલે એની ઘોડે. તો અમે ઘેડમાં જઈએ છીએ. આપણા ઘેડનો કેળો આમાં ગારો બહુ થઈ ગયો, તમે જોઈ શકો છો. વરસાદના લીધે આમાં આવા ગાડી તો હાલી શકે એમ જ નથી, પંખામાં ગારો હલવાઈ જાય ગાડીમાં. એટલે અમે હાલીને દવા છાંટવા જઈએ ઘેડમાં. કેળા પતી ગયા હવે, તમે જોઈ શકો છો. તો આ છે ઘેડની નદી. આવા હોય છે અમારા કેળામાં ફૂલ. તમે જોઈ આ ફૂલની હાલત તમે જોઈ શકો છો. આની માથેથી અમે નીકળીએ છીએ અને બધાય સાધન પણ આમ ઘેડ વિસ્તારમાં જવા માટે અહીંથી જ નીકળે છે. મારા રસ્તામાં ફૂલ આવે છે આવું. મિત્રો, આપણે આપણા ખેતરે હું આવી ગયો છું ઘેડમાં, અને આમાં તમે જોઈ શકો છો આંબાના છોડવા છે, ક્યાંક ક્યાંક ઝીણા ઝીણા નેત છે આપણી માંડવીમાં, ક્યાંક ક્યાંક ઘેરા સારા છે, બાકી તો નથી વાંધો બહુ કંઈ. એટલે આમાં આપણે આજે આપણે દવા છાંટી દઈએ. કોક કોક છોડવા છે એ બરી જાય આગળ, જીવો તેવો વરાપ છે ત્યાં. તો આવી રીતના ચાર ચાર આ પાટલા લઈને દવા છાંટીએ એક ફુવારે. ધીરે ધીરે આમાં હલાય એમ તો નથી. આ પગમાં ગાળો તમે જોઈ શકો છો, ગાળો બહુ છોટે છે. આપણી ઘેડની માંડવી હવે વાંધો નથી, સારી થઈ ગઈ. પારવી પારવી છે પણ નહીં વાંધો આવે.
બધીને આમ છે અહીંયા તો ઘેડમાં અત્યારે પારવી થઈ ગઈ માંડવી. આ સહેલું ઉપર સહેલું આવ્યું, ઉપરથી પાણી વધારે આવ્યા હતા ને એમાં પણ રહી ગઈ વાત, ન વાંધો આવ્યો. પહેલાં તો એમ લાગતું હતું કે વહી જાય આખી. તમે આગળના વ્લોગમાં આપણે જોયા જ હશે આ માંડવી આપણી કેવી હતી. પાણી ઉતરી ગયા પછી તો આ આવું બરીગલ જેવી થઈ ગઈ હતી, તોય હવે વરાપ થઈ ગઈ અને પાણી બાણી વયા ગયા અને વરસાદ નથી એટલે નહીં વાંધો આવે. હવે વધવા માંડી માંડવી, વરાપ મળી એટલે બહુ ખાલા નથી થયા, આવા છે કોક કોક. હવે આમાં બધાય માંડવીની સેવામાં વર્ગી ગયા. કોક નેદે પણ આમાં નેદાય એમ તો નથી. ઝીણા ઝીણું ખડ આવું તમે જોઈ શકો છો, બહુ થયું ઝીણું ઝીણું ખડ. અને આમાં આગળ હવે ખેતરમાં કરાય એમ નથી મિત્રો, કારણ કે વરસાદના લીધે ઝાપટા આવે છે કંઈક કંઈક, એટલે બહુ લીલું છે આમાં. આ પગમાં ગારો તમે જોઈ શકો છો. એટલે હવે આમાં દવા છાંટ્યા સિવાય કંઈ બીજું કંઈ થાય એમ નથી ખેડૂતોને, એટલે દવા તો છાંટવી જ જોશે. નેદની દવા આગળ તો બધાય મારે, પછી કંઈક મારશું નરવાઈની ને આપણે હોય આગળ બધાય મારે એટલે નેદની દવા આપણે મારી દઈએ, કારણ કે હવે આમાં ક્યાંક ક્યાંક આ તમે જોઈ શકો છો અહીંયા ઘેરો છે એક, આવો નેદ બહુ થયો ઝીણો ઝીણો આંબો જ છે નીકળ્યો. આ પછી પાકે તો ખેતર ભેરાઈ જાય આખું નેદથી, માંડવીનો વારો ન આવે આમાં. આવા ક્યાંક ક્યાંક ઘેરકા છે, અમારા ખેતરમાં તો બહુ નથી, તોય થોડીક વરાપ છે અને ધીરે ધીરે આપણે દવા છાંટી દઈએ આમાં નેદની, એટલે આ કોક કોક થુંબડા છે એ ભરી જાય. આગળ નેદી લઈએ પણ વરાપ નથી એ નડે મિત્રો. આમાં આજ સવારે પણ એક ઝાપટું આવી ગયું. પાછળ આપણે વાયામાં તમે જોઈ શકો છો, જ્યાં માંડવી વધારે વહી ગઈ ત્યાં પાણી ભરાઈ ગયું, એવો રેડો આવી ગયો. તોય અમે દવા છાંટવા આવ્યા ઘેડમાં, આ પગમાં ગારો ચોંટી ગયો. દવા ખુદતે ખુદતે છાંટવી જોઈએ આમાં. આપણે એક ફુવારે દવા છાંટીએ અટાણે તો ઘેડમાં નેદની દવા મારવા આવ્યા, ધીરે ધીરે છાંટી દે હું. ચાલો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો. હવે આપણે મળીશું બીજા બ્લોગમાં. આવજો.